રાજ્યમાં આજે સાર્વત્રિક ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. વરસાદની આગાહી જે રીતે કરવામાં આવી છે, ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ થશે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી છે. તો બીજી તરફ વડોદરા, છોટાઉદેપુર, દાહોદમાં પણ ભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી અને જૂનાગઢમાં પણ ભારે વરસાદને લઈને આગાહી કરાઈ છે. અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લામાં પણ ભારે વરસાદને લઈને આગાહી છે. તો બીજી તરફ વરસાદની આગાહીના પગલે તંત્ર પણ અલર્ટ છે. રાજકોટ, સુરેન્દ્રનગર, પોરબંદર જિલ્લામાં પણ વરસાદની આગાહી. તો બીજી તરફ આણંદ, ખેડા, મહીસાગર જિલ્લામાં પણ વરસાદી માહોલ જામી શકે છે. અરવલ્લી સહિત બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત મહેસાણામાં પણ વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. તો આજે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ વરસાદને લઈને જે રીતે આગાહી વ્યક્ત કરાઈ છે, આણંદ સહિત ખેડા, મહીસાગર જિલ્લામાં પણ ભારે વરસાદને લઈને આગાહી છે. સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદને લઈને આગાહી. તો આજ મુદ્દે સંવાદદાતા અભિષેક વાઘેલા આપણી સાથે લાઈવ જોડાયા છે. અભિષેક, ફરી એકવાર આજે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, શું વધુ વિગત?
બિલકુલ લવલીન, વાત કરીએ તો જે પ્રકારે અત્યારે હાલ ચોમાસું જે છે તે જામ્યું છે અને સાર્વત્રિક વરસાદની એટલે કે શહેર સહિત રાજ્યના તમામ જિલ્લાઓમાં જે છે તે સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. આવનારા 7 દિવસને લઈને હવામાન વિભાગ તરફથી પણ અલગ અલગ એલર્ટ જે છે તે જાહેર કર્યા છે અને તેને લઈને અત્યારે હાલ સીધા આપ દ્રશ્ય જોઈ શકો છો કે અમદાવાદના આ દ્રશ્યો છે, જ્યાં સવારે વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો જે છે તે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કહી શકાય કે જે પ્રકારની આગાહી જે છે તે વ્યક્ત કરવામાં આવી છે તેને લઈને આપણે જો વાત કરીએ તો જે પ્રકારે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે તેના પગલે સૌરાષ્ટ્ર દક્ષિણમાં આજે ભારે વરસાદ પડે તે પ્રકારની આગાહી જે છે તે કરવામાં આવી છે. ભારે ગાજવીજ સાથે પવન સાથે વરસાદ પડે તે પ્રકારની આગાહી કરવામાં આવી છે. સાથે અમદાવાદ અને ગાંધીનગરની જો આપણે વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાયના જિલ્લાઓની આપણે વાત કરીએ તો વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, નર્મદા, સુરત, વલસાડ, નવસારી, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના જે વિસ્તારો જે છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મુખ્ય કારણ એક છે કે જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છના ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જે છે તેનું સર્જન થયું છે અને તેના કારણે થઈને અત્યારે હાલ આ પ્રકારે ભારે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે સાથે વાત કરીએ તો અલગ અલગ પ્રકારના એલર્ટ જે છે તે પણ જાહેર કરવામાં આવે છે, જેમાં અમદાવાદમાં યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે સિવાયની જો આપણે વાત કરીએ તો આગામી 4 દિવસ જે છે તે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી રહી છે. એટલે લવલી, મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અત્યારે હાલ વરસાદી માહોલ જામ્યો છે, શહેર સહિત રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, તેના પગલે આજે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તે સિવાયની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ અપર એર સાયક્લોનની અસર જે છે તે જોવા મળી રહી છે અને તેના કારણે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે વાત કરીએ તો જે પ્રકારે અત્યારે વરસાદી માહોલ જામ્યો છે તેને લઈને હવામાન વિભાગનું સતત મોનિટરિંગ કરવામાં આવે છે અને દર 3 કલાકે હવામાન વિભાગ તરફથી નાઉકાશ જે છે તે જાહેર કરવામાં આવે છે અને તેમાં 3 કલાકમાં જે પ્રકારે શહેરની અને રાજ્યની જે સ્થિતિ હોય તેનું વર્ણન કરવામાં આવે છે.
બિલકુલ અભિષેક,
જી.
બિલકુલ આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો રાજ્યમાં ફરી એકવાર વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, તો બીજી તરફ રાજ્યમાં આજે સાર્વત્રિક વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.